ઓગડ મહારાજના અને અમે સરકાર પાસે એક વિનંતી કરીએ છીએ કે અમારી ચાર તાલુકાના જે માગણી છે અમારી પૂરી કરો.
તો આ પહેલા ધાનેરા પરંતુ બનાસકાંઠામાં જ રાખવા માટે અનોખો વિરોધ પણ યોજાયો હતો. ઉત્તરાયણના હિત રક્ષક સમિતિએ મુખ્યમંત્રીને ટાંકીને પતંગ પર નોંધ લખી કે ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં જ યથાવત રાખવામાં આવે. કહેવું છે કે હાલ પવન ગાંધીનગર તરફ ધાને લખી પતંગ પાટનગર ગાંધીનગર તરફ ઉડતી કરી દીધી.
માનનીય મુખ્યમંત્રી સીએમ સાહેબ, અમારી ધાનેરા તાલુકાની પ્રજાની માંગ છે કે ધાનેરા અમે લખી અને ગાંધીનગર એમને મોકલ્યો છે.
આમ હાલ બનાસકાંઠાના વિભાજનને લઈને વિરોધ કરી રહ્યા છે, ત્યારે મળતી વિગતો મુજબ કાંકરેજના બે ભાગ થવાની સંભાવનાઓ વર્તાઈ રહી છે. સરકાર ફેર વિચારણા કરી કાંકરેજના કેટલાક ગામોને બનાસકાંઠામાં સમાવી લેવાની લોક લાગણીને ધ્યાને મૂકી શકે છે.
બનાસકાંઠાનો કદાચ જો ડંકો ના વગડે માનનો માતા ના કહેવાય ભાઈ.
ધૂણ્યો ધૂણ્યો ભૂવો ધૂણ્યો ભાઈ. એક તરફ વિરોધ અને બીજી તરફ ભુવાના ડાગલા. પંદર દિવસ બાદ પણ Bhajanનો વિરોધ યથાવત. ઓગડ જિલ્લાની માંગ, બીજી તરફ થરાદમાં ન જવા નારેબાજી. બનાસના બે કાંઠા પડતા ત્યાંના લોકો હજુ પણ વિરોધ કરી રહ્યા છે. ધાનેરા તાલુકાને થરાદમાં નહીં પરંતુ બનાસકાંઠામાં રાખવાની માંગ થઈ રહી છે. ત્યાં જ વાવ થરાદ જિલ્લો બનતા દિયોદરના લોકો તેને ઓગડ નામ આપવાની માંગ કરી રહ્યા છે. તેવામાં જ થઈ છે ભુવાજીની એન્ટ્રી. બનાસકાંઠા જિલ્લા વિભાજનના વિવાદો વચ્ચે હવે ભુવો ધૂણ્યો છે. ભુવાજીએ તો દાવો કરી દીધો કે ધાનેરા તો બનાસકાંઠામાં જ રહેશે. બનાસકાંઠાના વિભાજન મુદ્દે ભુવાજીનો વિડીયો Viral થઈ રહ્યો છે, જેમાં તેઓ ધૂણતા ધૂણતા આગા દિયોદરના લોકો હવે ભુવાજીના શરણ. એક તરફ ઢોલ ઢબુકે છે ને બીજી તરફ ભુવાજી માતાનું નામ લેતા લેતા બરાબરના ધૂણી રહ્યા છે. જો કે વચ્ચે વચ્ચે જ્યારે લોકો તેમને કંઈ પૂછે તો જવાબ પણ આપે છે. અહીં લોકો ઓગડ જિલ્લો બનશે કે નહીં તેનો જવાબ લેવા ભુવાજી પાસે આવ્યા છે ને સાંભળો, ભુવાજીએ ધૂણતા ધૂણતા શું જવાબ આપ્યો.
આપણો મારો ઓગડનાથ છે ને, મારે જહુની ગાદીનો માતા છે મારે. વગર
જો કે તાનમાં ને તાનમાં ભુવાજીએ કહી દીધું કે સાત દિવસમાં વાગશે ડંકો.
હાથમાં દાડે કરે ડંકો ના ઉગાડો તો માર પેરું ના આપણે જિલ્લો આપણે આપણા આપણા ભાગમાં જ આવશે. હે, આ મારી માતા જો જિલ્લો ભાગમાં આવે, ઉભા રહો ભાઈ, આપણે જિલ્લો આપણા ભાગમાં આવે તો આપણે માતા દર્શન કરવા આવું.
ભુવા ઓગડ જિલ્લો બનશે તેવી ભવિષ્યવાણી કરતા એમ કહ્યું કે મારી માતાજી બનાવશે જિલ્લો. આ વિડીયો ઓગડ જિલ્લાની માંગ કરતી સંકલન સમિતિના ધરણા કાર્યક્રમનો છે. તો આ તરફ ઓગડ જિલ્લાની માંગ સાથે મોટી રેલી પણ નીકળી, જેમાં મહિલાઓ પણ જોડાઈ. બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને નવો વાવ થરાદ જિલ્લો બનાવાતા દિયોદરના સ્થાનિકો તેને ઓગડ નામ અપાય તેવી માંગ છેલ્લા ઘણા દિવસથી કરી રહ્યા છે. રોજ વિરોધની અલગ અલગ તસવીરો અને રીત પણ સામે આવી રહી છે. જો કે આ વિરોધ છેલ્લા પંદર દિવસથી યથાવત છે. પહેલા દિયોદરમાં વેપારીઓએ બજારો બંધ રાખીને વિરોધ નોંધાવ્યો, ત્યારે આજે દિયોદરના ધરણા સ્થળથી ઓગળધામ સુધી વિશાળ વાહન રેલીનું આયોજન કરાયું. આ રેલીમાં દિયોદરથી પંદર કિલોમીટર દૂર ઓગળનાથ ધામ ખાતે પહોંચી હતી, જ્યાં મહાયજ્ઞનું આયોજન કરાયું, જેમાં દિયોદરના સ્થાનિકો, આગેવાનો, વિવિધ સંગઠનો અને નેતાઓ પણ જોડાયા.
અઢી દાયકાથી માંગ હતી કે આ વિસ્તારને ઓગડ જિલ્લો મળે, પરંતુ સરકારે અમારી માંગ સ્વીકારી નથી. છેલ્લા પંદર પંદર દિવસથી ધરણા ઉપર છીએ, સરકારનું પેટમાંથી પાણી નથી હલતું, ત્યારે ના છૂટકે અમારે આજે મહારેલી લઈ ઓગડજી જવાનું છે, જ્યાં મહાયજ્ઞ રાખ્યો છે, મહાભોજન પ્રસાદ. એક સાથે હજારો લોકો ભગવાનને પ્રાર્થના અને નાદ કરશે કે ઓગડજી મહારાજ, આ અમારી માંગ છે, એ સરકાર સુધી આપ પહોંચાડો.
આજની રેલીમાં લગભગ પાંચ હજારથી પણ વધુ લોકો જોડાયા છે અને અમારું ઓગડ આસ્થાનું કેન્દ્ર છે. તો આજે અમારી ટોટલ ચારે તાલુકાની ભાજપ હોય, કોંગ્રેસ હોય કે પછી કોઈ જે આપ હોય કે લગભગ સંગઠનો છે, સેવાકીય ખેડૂતો, મજૂરો બધા જોડાઈ અને આજે ઓગડ મહારાજના આસ્થાને જઈ અને અમે સરકાર પાસે એક વિનંતી કરીએ છીએ કે અમારી ચાર તાલુકાની અમને આજે માગણી છે, અમારી પૂરી કરો.
તો આ પહેલા ધાનેરા તાલુકાને થરાદમાં નહીં પરંતુ બનાસકાંઠામાં જ રાખવા માટે અનોખો વિરોધ પણ યોજાયો હતો. ધાનેરા હિત રક્ષક સમિતિએ પતંગ પર લખી કે ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં જ યથાવત રાખવામાં આવે. લોકોનું કહેવું છે કે હાલ પવન ગાંધીનગર તરફનો છે, જેથી ધાનેરાના લોકોએ પત્ર લખી.
માનનીય મુખ્યમંત્રી સીએમ ભૂપેન્દ્રભાઈ સાહેબ, અમારી ધાનેરા તાલુકાની પ્રજાની માંગ છે કે ધાનેરા તાલુકાને એ રીતનો પત્ર અમે પતંગને અમે લખી અને ગાંધીનગર એમને મોકલ્યો છે.
આમ હાલ બનાસકાંઠાના વિભાજનને લઈને ધાનેરા, કાંકરેજ, દિયોદરના લોકો વિરોધ કરી રહ્યા છે. ત્યારે મળતી વિગતો મુજબ કાંકરેજના બે ભાગ થવાની સંભાવનાઓ વર્તાઈ રહી છે. સરકાર ફેર વિચારણા કરી કાંકરેજના કેટલાક ગામોને બનાસકાંઠામાં સમાવી લેવાની લોક લાગણીને ધ્યાને મૂકી શકે છે.
બનાસકાંઠાનો કદાચ નક્કો ના વગડે મારના માતા ના કહેવાય ભાઈ.
ધૂણ્યો ધૂણ્યો ભૂવો ધૂણ્યો ભાઈ.